Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાની એકસો સત્તાણું આશા વર્કર બહેનોને ડિજિટલ ડાયગ્નોસિસ હેલ્થ કીટનું ભાવિના એજ્યુકેશન ટ્રસ્ટ અને બીબીસીએલના સહયોગથી વિતરણ કરવામાં આવ્યું હતું. આશા વર્કર બહેનોના કામને બિરદાવવા માટે જે તેઓએ કોરોના કાળ દરમિયાન કામગીરી કરી હતી, એવી જ સેવાને તેઓ વધુ સારી રીતે કરી શકે તે માટે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના સહયોગ તેમજ ભાવિના એજ્યુકેશન ટ્રસ્ટ અને બીબીસીએલના સહયોગથી ડિજિટલ ડાયગ્નોસિસ હેલ્થ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ નસવાડી તાલુકાના એકસો સત્તાણું આશા બહેનોના કામને બિરદાવવા માટે, જે તેમને કોરોના કાળ દરમિયાન કર્યું હતું અને એમની એવી જ સેવાને વધુ સારી રીતે એ લોકો કરી શકે એ માટે જશુભાઈ રાઠવા સાહેબ અને આપણા અભયસિંહ તડવી સાહેબની અ, સહયોગથી તેમજ ભાવિના એજ્યુકેશન ટ્રસ્ટ બીપીસીએલના સહયોગથી આજે એકસો સત્તાણું આશા બહેનોને અમે લોકોએ ડિજિટલ ડાયગ્નોસિસ કીટનું વિતરણ કરેલું છે. તેમની જે અ, સેવા જે આપણે અ, દરેક તમામ અ, ગામોમાં, નાના નાના ગામોમાં એ લોકો આપી રહ્યા છે, એ ડિજિટલ કીટની મદદથી ખૂબ સારી રીતે એ વધારે કાર્યક્ષમ અ, અ, કરી શકે એવી મારી શુભેચ્છાઓ છે.
સાહેબ, આ ડિજિટલ કીટ છે, એમાં શું વિશેષ છે જેથી આ
ડિજિટલ કીટથી તમને અ, જેમ કે ડિજિટલ વેઇંગ સ્કેલ છે, તો નોર્મલ વેઇંગ સ્કેલમાં એનો જે કાંટો હોય છે એ વેવી હોતો થતો રહેતો હોય છે, તો એક્ઝેક્ટ બાળક, નાના બાળકોનું એક્ઝેક્ટ વજન નથી આવી શકતું. ડિજિટલ વેઇંગ સ્કેલથી શું છે કે એમને એક્ઝેક્ટ ખબર પડશે, કારણ કે એકમાં એક ફિગર આવે. એની સાથે સાથે અમે લોકોએ ડિજિટલ થર્મોમીટર પણ આપેલું છે, જેનાથી એક્ઝેક્ટ નાના બાળકોનું જે ટેમ્પરેચર છે, નાઇન્ટી થ્રીથી ઉપર છે, નાઇન્ટી એટથી ઉપર નીચે છે, શું છે, એ બધું એક્ઝેક્ટ પરફેક્ટલી એને ટ્રીટ કરી શકે નાના બાળકોને, જેથી કરીને એમનો મૃત્યુ દર ઘટી શકે.
રાઠવા કલ્પનાબેન, તેઓ પોતાની કીટ લઈ જાય.
અને તેમજ એડલ્ટ વેઇંગ સ્કેલ છે, જેથી કે અ, સમજો કે કોઈ ગર્ભવતી માતા છે, તેમનું દર પંદર દિવસે આપણે વજન કરવાનું હોય છે, ડિલિવરી પછી પણ એમની અ, આરોગ્ય સારું રહે, એ બધા જ માટે આ વસ્તુઓ ખૂબ જ કાર્યક્ષમ છે.
શું નામ?
કોઈ ક્વેશ્ચન?
શું નામ તમારું?
મારું નામ છે ધ્રુવિન વ્યાસ. હું ભાવિના એજ્યુકેશન ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. આ મારા ધર્મપત્ની છે અંજલિબેન વ્યાસ છે અ, અને આ એક અમારા સેક્રેટરી છે ઈશાનીબેન ઉપાધ્યાય.
નસવાડી ખાતે અમીના ફાર્મ ખાતે ભાવિના ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આશા વર્કરોને એક ડિજિટલ કીટ, જે ખૂબ જ અગત્યની કીટો કહેવાય, એ પ્રમાણે ભારત પેટ્રોલિયમના સહકારથી આ ટ્રસ્ટે એકસો ને સત્તાણું આશા વર્કરોને અમારા હાથે કીટો આપવામાં આવી અને આ કીટોનો ખૂબ જ ડિજિટલ ઉપયોગ થાય એવું આશા વર્કરોને ટીએચઓ બધાએ પણ રજૂઆત કરી હતી.
અલ્કેશ તડવી, Divyang News, નસવાડી, છોટાઉદેપુર.